નમસ્કાર મિત્રો, આજે આપણે મહત્વના અપડેટ્સ જોવાના છે, જેમાં શાળાઓમાં ડેડસ્ટોક રજિસ્ટરમાં રદ કરવી પડતી વસ્તુઓ વિશે વાત કરવાની છે, જેમાં તેના માટે કઈ શરતોનું પાલન કરવું જોઈએ, કયા કયા પ્રમાણપત્રો પત્રકોની જરૂર પડશે તે આપણે જોશું. સાથે સાથે આપણે જોવાનું છે કે જ્યારે કોઈ શિક્ષક શ્રી છે એ શાળામાં સ્વૈચ્છિક આચાર્યશ્રીનો ચાર્જ સંભાળવા માગે છે તો તેમના અન્ય સ્ટાફ મેમ્બર છે તેમને અસહમતિ પત્રક આપવું પડતું હોય છે. તો શું છે આ પત્રક, કેવું હોય છે તે પણ જોશું. સાથે સાથે આપણે Swift Chat એપ્લિકેશનમાં નવા અપડેટ હાજરી પત્રકને લઈને આવ્યા છે કે જ્યારે ઓનલાઈન એટેન્ડન્સ આપણે પૂરીએ છીએ ત્યારે તેમાં એક નવું ઓપ્શન જોવા મળતું હશે, જે હેલ્થ એટેન્ડન્સ બાબતનું હશે, જે દર બુધવારે જોવા મળે છે. તો તે શેનું છે તેની ચર્ચા કરશું. સાથે સાથે આપણે શિષ્યવૃત્તિ બાબત પણ ચર્ચા કરશું કે ડિજિટલ ગુજરાતમાં વિદ્યાર્થીઓને જ્યારે શિષ્યવૃત્તિ કરીએ છીએ ત્યારે પ્રોફાઇલ ઓકે બોલે છે, ડન પણ બતાવે છે, પરંતુ તેમાં પ્રપોઝલ છે તે બનતી નથી, તો તેનું કારણ શું તેની ચર્ચા કરશું. ત્યારબાદ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની જાહેરાત કરી દેવામાં આવી છે, એટલે કે પીએસસી પરીક્ષાની જાહેરાત કરી દેવામાં આવી છે, તે આજે આપણે અપડેટ જોવાના છે. આઠમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી આ મહિનામાં કરવાની છે, તેનો પરિપત્ર, તેને ઓનલાઈન ડેટા કઈ રીતે ફિલ કરવો આ જ વિડીયોમાં આપણે જોવાનું છે. આઠમા પોષણ માસની ઉજવણી રાષ્ટ્રીય સ્તરે થતી હોય છે, ત્યારે તેને લઈને ઓફિશિયલ પરિપત્ર અને સાથે સાથે તેની ઓનલાઈન ડેટા એન્ટ્રી કઈ રીતે કરવી તેની માહિતી મેળવશું. ત્યારબાદ ધોરણ 6ની જે પેટ એટલે કે ત્રિમાસિક પરીક્ષા આપણે લીધી હતી તેને લઈને ઓનલાઈન ડેટા એન્ટ્રીને લઈને એક અપડેટ સામે આવ્યા છે. સાથે સાથે Patrak A ની ડેટા એન્ટ્રીના પણ અપડેટ સામે આવ્યા છે, તે પણ જોશું. અને છેલ્લે જૂની પેન્શન યોજનાની દરખાસ્ત કરવા બાબત અપડેટ આવ્યા છે. પરિપત્રો પત્રકો તમને સંપૂર્ણ માહિતી આમાં મળી રહેશે, તો વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો સૌપ્રથમ તમારી સામે શાળાઓમાં ડેડ સ્ટોક રજિસ્ટરની વસ્તુઓ રદ કરવા બાબત કઈ કઈ શરતોનું પાલન આપણે કરવાનું હોય છે અને કયા કયા પ્રમાણપત્રોની જરૂર પડતી હોય છે તે જોશું. તો તમારી સામે પહેલા પરિપત્ર આવી રહ્યો હશે, ત્યારબાદ આપણે પત્રકો, પ્રમાણપત્ર, સર્ટિફિકેટ પણ જોશું. તો તેમાં જે વિષય છે કે પ્રાથમિક શાળાઓમાં ડેડ સ્ટોક રજિસ્ટરની વસ્તુઓ રદ કરવા બાબત, જે તમે અહીંયા સૂચનાઓ વાંચી શકો છો. અને તેની શરતોની વાત કરીએ તો તેમાં 7 શરતો આપણે માનવાની થતી હોય છે. આ 7 શરતો મુજબ આપણે વસ્તુઓને રદ કરી શકીએ છીએ. હવે તેમાં જે પ્રમાણપત્રો કે પત્રકોની જરૂર પડતી હોય છે તે જરૂરી તમામ પત્રકો તમે જોઈ શકો છો. જાહેર નોટિસની વાત કરવામાં આવે તો જાહેર નોટિસ છે તે તમે આ રીતે બનાવી શકો છો. ત્યારબાદ 3 ભાવ માટેનું પ્રમાણપત્ર પત્રક પણ જોઈ શકો છો, પહોંચ જોઈ શકો છો અને પંચક્યાસ પણ જોઈ શકો છો. તો આ તમામ જે વર્ડ ફાઇલમાં જે પત્રકો છે તે તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે.
ટેલિગ્રામ ચેનલથી તમે તે ડાઉનલોડ કરી શકશો. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે આચાર્યશ્રીના ચાર્જ બાબત. હા મિત્રો, જ્યારે કોઈ શિક્ષક સ્વેચ્છાએ પોતાની મરજીથી આચાર્યનો ચાર્જ સંભાળવા માગે છે, તો તેના જે સિનિયર શિક્ષકો છે કે જ્યારે તેમની ખાતામાં દાખલ તારીખ છે તેનાથી જે સિનિયર શિક્ષકો છે તેઓએ અસહમતિ પત્રક તેમને લખીને સહી કરીને આપવાનું થતું હોય છે. તેનો નમૂનો તમે અહીંયા જોઈ શકો છો, જેમાં હું આ શિક્ષકને પોતાની મરજીથી આચાર્યનો ચાર્જ સંભાળવા સહમતિ આપું છું, એટલે કે હું ચાર્જ સંભાળવા મારી અસહમતિ આપું છું અને ભવિષ્યમાં આ બાબતે હું કોઈ પણ વાંધો ઉઠાવીશ નહીં, તેવું આ પત્રક આપણે સહી કરીને આપવાનું થતું હોય છે. ત્યારબાદ કાર્યવાહી આગળ વધે છે અને તેમને સ્વેચ્છાએ સિનિયોરિટી ચાર્જ આપવામાં આવે છે. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે સ્માર્ટ એટેન્ડન્સ. જ્યારે આપણે વિદ્યાર્થીઓની પૂરીએ છીએ Swift Chat એપ્લિકેશનમાં, ત્યારે તેમાં એક નવો ઓપ્શન તમને જોવા મળતો હોય છે, તે હેલ્થ એટેન્ડન્સને લઈને છે. અને આજે છે બુધવાર, એટલે કે આજે તમને એ ઓપ્શન ધોરણ 6 થી 8માં જોવા મળેલો હશે. એટલે કે તેમને હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ગોળીઓ આપવામાં આવે છે તેને આપવામાં આવી છે કે નહીં, તો આપણે તેના પર ક્લિક કરશું એટલે આવું ઓપ્શન જોવા મળશે. તેમાં તમામ વિદ્યાર્થીઓના હશે અને યસ કે નો હશે તો આપણે યસ આપી દેવાનું. જો તે દિવસે તે હાજર હોય તો તેમને આપણે તે ગોળી આપી હશે. તો આ એક નવા અપડેટ સામે આવ્યા છે સ્માર્ટ એટેન્ડન્સમાં. નીચે સેવ આપી દેવાનું એટલે તમારો ડેટા સેવ થઈ જશે. જો તે દિવસે બાળક ગેરહાજર હોય તો નો આપી દેવું પડશે. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ જો કોઈ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ કરવામાં આવતી હોય છે ત્યારે તેના ઓનલાઈન ડેટા ફિલ કરવાના થતા હોય છે. તમામ ડેટા જેમ કે Aadhaar card, ration card, bank detail તમામ ઓકે થઈ જાય, ડન થઈ જાય તો પણ તે ક્રિએટ પ્રપોઝલમાં જોવા મળતા નથી. તો તેનું કારણ હોય છે પીએફએમએસ સ્ટેટસ જ્યાં સુધી યસ નહીં થાય ત્યાં સુધી બાળકની શિષ્યવૃત્તિમાં પ્રપોઝલમાં બાળકનું નામ જોવા મળશે નહીં. એટલે થોડા દિવસની રાહ જોવાની. આજે અમે શિષ્યવૃત્તિની દરખાસ્ત કરતા હતા તો આ અમને વાત જાણવા મળી, જે અમે ડાયરેક્ટ જિલ્લા કક્ષાએ પૂછ્યું તો તેમણે આ વાત કરી હતી કે થોડા દિવસ માટે આપણે રાહ જોવી, થોડા દિવસમાં પીએફએમએસ સ્ટેટસમાં યસ આવી જશે, ત્યારબાદ આપણે તેનું ક્રિએટ પ્રપોઝલ કરી શકશું. તો આ એક અપડેટ હતા, એ આપણે સૌને જાણવા જરૂરી હતા. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બાબત. હા મિત્રો, તમારી સામે જે ઓફિશિયલ જાહેરનામું છે તે આવી ગયું છે. પરીક્ષાનો જે કાર્યક્રમ છે તે આપી દેવામાં આવ્યો છે, જેમાં જાહેરનામું પ્રસિદ્ધ થયું છે આજની તારીખ એટલે કે 24/9/2025 અને પરીક્ષાની સંભવિત તારીખ છે 29/11/2025 અને ઉમેદવારની લાયકાત તમે અહીંયા વાંચી શકો છો. તો આ તમામ પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ સુધી જરૂર પહોંચાડજો. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે આઠમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી બાબત. હા મિત્રો, તમે અહીંયા પરિપત્ર જોઈ શકો છો, જેમાં આઠમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી કરવા બાબતની વિવિધ પ્રવૃત્તિઓ કઈ રીતે કરવી એનો પરિપત્ર તમે જુનાગઢ જિલ્લાનું જોઈ શકો છો અને ગાંધીનગરનો પણ તમે પરિપત્ર અહીંયા જોઈ શકો છો. સાથે સાથે પોષણ માહ 2025 અંતર્ગતની દિવસ મુજબની સૂચિત પ્રવૃત્તિઓ પણ તમે અહીંયા વાંચી શકો છો. સાથે આઠમા રાષ્ટ્રીય પોષણ માસની ઓનલાઈન ડેટા એન્ટ્રી કરવી કઈ રીતે, તો તેની જે પીપીટી છે, એટલે કે તેનું જે માર્ગદર્શન છે તે તમે વાંચી શકો છો. તો આ રીતે આપણે ઓનલાઈન એન્ટ્રી પણ કરવાની થશે. આ પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. મિત્રો, ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે. Swift Chat એપ્લિકેશનમાં ધોરણ 6ના માર્ક્સ ત્રિમાસિક પરીક્ષાના દાખલ કરવા માટેનું ઓપ્શન જોવા મળી રહ્યું છે. તેમાં બધા જ વિષયના જે માર્ક્સ છે તે આપણે ઓનલાઈન એન્ટ્રી કરી શકીશું, પણ તેમાં 175 માર્ક્સ બતાવી રહ્યા હશે ટોટલ. એટલે આપણે 7 વિષય ગણી લ્યો, એટલે 25 ગુણ્યા 7 એટલે 175 થાય છે. તો આપણે તો ત્રિમાસિક પરીક્ષા 40 ગુણ હતી, તો આ 25 માર્કની એન્ટ્રી કઈ રીતે કરવી તેના જે અપડેટ આવેલા નથી, તો તે આવશે એટલે જાણ જરૂર કરીશ. પરંતુ આ એક નવા અપડેટ સામે આવ્યા છે કે ધોરણ 6ના વિદ્યાર્થીઓની ઓનલાઈન એન્ટ્રીનું ઓપ્શન આવી રહ્યું છે. તે જ રીતે આપણે વાત કરીએ પત્રક એની, તો પત્રક એનું ઓપ્શન પણ બતાવી રહ્યું છે, જેમાં ધોરણ 6 અને ધોરણ 8 બે ધોરણનું ઓપ્શન બતાવી રહ્યું છે. જેમાં ધોરણ 8માં Gujarati વિષય અને ધોરણ 6માં અંગ્રેજી વિષયના માર્ક્સ અત્યારે દાખલ કરી શકીએ છીએ. તે કઈ રીતે કરવા, પત્રક એની એન્ટ્રીમાં આપણે વિધાન સિલેક્ટ કઈ રીતે કરવા, એનું માર્કિંગ કઈ રીતે કરવું, તેને લઈને મેં ઓલરેડી વિડીયો બનાવેલો છે, જે પત્રક એની એન્ટ્રીને લઈને છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે. લાસ્ટ અપડેટ આવી રહ્યા છે જૂની પેન્શન યોજના હેઠળ આવતા કર્મચારીઓની દરખાસ્ત કરવા બાબત, જે પરિપત્ર તમારી સામે આવી રહ્યો હશે. તેમાં તમે જોઈ શકો છો કે વિષય છે અગાઉની સેવા સળંગ ગણવા અને જૂની પેન્શન યોજના સમાવવા અંગેની દરખાસ્ત કરવા બાબત. તેની સૂચનાઓ તમે અહીંયા વાંચી શકો છો, જેમાં પ્રાથમિક શિક્ષકમાંથી સીધી ભરતીથી મુખ્ય શિક્ષક એચટાટમાં જોડાયેલ હોય તેમની વાત કરવામાં આવી છે અને સાથે સૂચનાઓ પણ આપવામાં આવેલી છે. તો આ પરિપત્ર પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા કરવામાં આવેલો છે, તે તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આ તમામ અપડેટ્સને લઈને આજનો વિડીયો હતો. તમામ પત્રકો, પરિપત્રો તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ટેલિગ્રામ ચેનલ ઉપર 1000 કરતાં પણ વધારે શિક્ષક મિત્રો જોડાયેલા છે, તો તમે પણ જોડાઓ અને આ અપડેટ્સ તુરંત જ મેળવો. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.